પોરબંદર સહિત રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે. પોરબંદરમાં આકરી ગરમી અને અસહ્ય બફારાથી લોકો ત્રાહિમામ થયા છે. આખો દિવસ ગરમીથી ત્રસ્ત પોરબંદરવાસીઓ સાંજના સમયે ગરમીથી રાહત મેળવવા માટે ચોપાટી ખાતે પહોંચી જાય છે. ઘૂઘવતા સાગર કિનારે ઠંડી હવાનો આનંદ લૂંટે છે. સાંજના સમયે તો ચોપાટી ખાતે અનેરો માહોલ હોય છે અને સાંજના આ આહલાદક વાતાવરણનું શબ્દોમાં તો વર્ણન જ ન થઈ શકે. તેના માટે તો તમારે જાતે જ ચોપાટીએ આવી અહીંના ઠંડા વાતાવરણની મોજ માણવી જોઈએ. હાલ કાળઝાળ ગરમીમાં મોડી રાત સુધી પોરબંદરવાસીઓ પરિવાર સાથે ચોપાટી ખાતે ઉમટી પડે છે તો ગોલા અને આઈસ્ક્રીમનો પણ આનંદ માણે છે. કુદરતે પોરબંદરને રળિયામણો દરિયા કિનારો આપ્યો છે, જ્યાં જવાની ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે રાહત મળે છે. ઉનાળાના સમયમાં સાંજે ગરમીથી રાહત મેળવવા શહેરીજનો ચોપાટી ખાતે પહોંચે છે તો શિયાળાના સમયમાં સવાર સાંજ વોકિંગ માટે પહોંચી જાય છે અને ચોમાસાના સમયમાં વરસાદની મજા માણવા ચોપાટીની પસંદગી કરે છે. આ રીતે પોરબંદરવાસીઓ માટે ચોપાટી આશીર્વાદ સમાન છે. રાજ્યભરમાં ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે. કાળઝાળ ગરમીથી જનજીવન પ્રભાવિત થયું છે. ગરમીથી બચવા લોકો પ્રયાસ કરી રહ્યા છે. દિવસના ગરમી પડી રહી છે તો રાત્રિના પણ લોકો ભારે ઉકળાટનો સામનો કરી રહ્યા છે. પોરબંદર શહેરના દરિયા કિનારો હોવાથી પણ લોકો ગરમીનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે ગરમી અને બફારાથી બચવા માટે સાંજના અને રાત્રિના સમયે લોકો ચોપાટી પર પહોંચી જાય છે અને ચોપાટી પર ઠંડકનો અનુભવ કરી રહ્યા છે. ઉનાળામાં ગરમીથી બચવા સાંજ અને રાત્રિના લોકો ચોપાટી પર એકઠા થાય છે. દિવસભર આકરી ગરમીથી કંટાળેલા શહેરીજનો સાંજના 7 વાગ્યા આસપાસ ચોપાટીએ પહોંચી જાય છે. કેટલાક લોકો રાત્રિના પરિવાર સાથે ચોપાટીએ પહોંચી જાય છે અને મોડી રાત્રિ સુધી અહીં ઠંડા પવનની મજા માણે છે. ચોપાટી ઉપર લોકો ગરમીથી રાહત અનુભવે છે. હાલ ઉનાળુ વેકેશન હોવાથી ચોપાટીએ મોટી સંખ્યામાં લોકો ફરવા માટે પણ આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.